વર્ષ બે હજાર સત્તર અઢારની અંદર એનસીઈઆરટી દ્વારા દરેક પ્રાથમિક શાળાને ગણિતની એક કીટ આપવામાં આવેલ છે, જેની અંદર આવા ડોમિનો કાર્ડ પણ આપવામાં આવેલ છે. તો આજે આપણે શીખવા અને શીખવાની પ્રક્રિયાની અંદર આ ડોમિનો કાર્ડનો શું ઉપયોગ કરી શકીએ તે જોઈએ. શ્રુતિબેન જુઓ, અહીંયા આપણે એકથી નવ સંખ્યા મૂકેલી છે. એકની સામે એક ટપકું આવે એ રીતે અલગ અલગ ડોમિનો કાર્ડ ગોઠવતા જાઓ. એની બાજુની સાઈડે એ ટપકા જોવાના નથી, એ ગમે તેટલા આવશે તો ચાલશે, પણ સંખ્યાની સામે સંખ્યા મુજબના ટપકા આવે, ડોટ આવે એ રીતે આપણે સંખ્યા ગોઠવો.
એક, બે, ત્રણ,
સરસ ગોઠવ્યું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. વેરી ગુડ, બેસી જાઓ. બીજી પ્રવૃત્તિમાં આપણે ડોમિનો કાર્ડ દ્વારા નાની મોટી સંખ્યાનું જ્ઞાન કેવી રીતે મેળવી શકીએ તે આપણે જોઈશું. કુલદીપભાઈ, અહીંયા એક ડોમિનો કાર્ડ છે, તો આ ટપકા ગણી અને આ ટપકાના જેટલી જે સંખ્યા છે એ સંખ્યાનો અંક આમાંથી મૂકો તમે. હા, સરસ. આની અંદર ઓછા ટપકા કયા છે અને વધુ ટપકા કયા છે?
છ,
છ. તો ત્રણ અને છમાં મોટી સંખ્યા કઈ હશે?
છ,
છ. અને નાની સંખ્યા કઈ કહેશું? ત્રણ. ત્રીજી પ્રવૃત્તિમાં ડોમિનો કાર્ડ દ્વારા એકથી નવ સુધીની સંખ્યાની ગણતરી કરશું. રોશનીબેન, તમે એકથી નવ સંખ્યા પ્રમાણે ટપકા ગણી ગણી અને એકથી નવ પ્રમાણે કાર્ડ ગોઠવો.
એક, બે,
ટપકા ગણો.
એક, બે.
સરસ.
ચોથી પ્રવૃત્તિમાં ડોમિનો કાર્ડ દ્વારા આપણે સરખી સંખ્યાની ટ્રેન બનાવશું, એટલે એક ચેન બનાવશું. કેટલા ટપકા છે વિદ્યાબેન? ચાર. ચાર ટપકાવાળું કાર્ડ શોધો, એની સાથે ગોઠવો. સરસ. શ્રુતિબેન, કેટલા ટપકા આવ્યા નીચે? એક ટપકાવાળું કાર્ડ ગોતવો. વિદ્યાબેન, તમારે કેટલા ટપકા આવ્યા? શૂન્ય. સરસ. પાંચમી પ્રવૃત્તિમાં ડોમિનો કાર્ડ દ્વારા આપણે પેટર્ન શીખશું. હું એક પેટર્ન ગોઠવું ને એ પેટર્ન તમારે આગળ વધારવાની છે. જુઓ, નીચેના કાર્ડ જ તમારે જોવાના, ઉપરના જોવાના નહીં. ચલો, અહીંયા હું ગોઠવ્યું, કેટલા ટપકા છે અહીંયા? એક. એના પછી મેં ટપકા ગોઠવ્યા બે, બે પછી ટપકા ગોઠવ્યા ત્રણ. હવે ફરીથી હું એક ગોઠવું છું, તો એક, બે, ત્રણ અને એક. એક પછી ફરીથી કેટલા આવશે? એ પ્રમાણે તમે પેટર્ન આગળ વધારો. અહીં ધરતીબેને સરસ મજાની પેટર્ન બનાવી છે, તો ડોમિનો કાર્ડ દ્વારા આ રીતે આપણે પેટર્ન પણ બનાવી શકીએ. એક, બે, ત્રણ, એક, બે, ત્રણ. ડોમિનો કાર્ડ દ્વારા આપણે સરવાળાના તથ્યો પણ શીખવી શકીએ. શ્રુતિબેન, અહીં આપણે નવ ટપકાવાળું કાર્ડ મૂક્યું છે, તો તમારે બે બાજુ ટપકા થઈ અને નવ થાય એવું કાર્ડ શોધી અને મૂકો. સરસ. એવું બીજું કાર્ડ હોય તો જોડી શકો. એક જ કાર્ડમાં બે બાજુ નવ બનતા હોય એવું બીજું કાર્ડ.
સરસ. એક બાજુ કેટલા કાણા છે?
છ.
છ. અને બીજી બાજુ કેટલા કાણા છે? ત્રણ. સરસ. ચલો, સરવાળાના તથ્યની અંદર બીજું પ્રવૃત્તિ કરીએ આપણે. અહીંયા કેટલા ટપકા છે?
સાત.
સાત ટપકા છે. તો ચાલો, હું અહીંયા પાંચ ટકા મૂક્યા, હું અહીંયા પાંચ ટપકા મૂક્યા, તો બાજુમાં કેટલા ટપકા તમે જોડશો તો સાત થશે? ગણીને મૂકો.
બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. પાંચ ને બે સાત. ચલો, હું અહીંયા બે મૂકું છું, ચાર મૂકું છું અહીંયા. હું અહીંયા ચાર મૂક્યા, તો અહીંયા તમે એવી સંખ્યા ઉમેરો કે સાત થાય.
એક, બે, ત્રણ, ચાર.
Very good. આગળની પ્રવૃત્તિમાં ડોમિનો કાર્ડ દ્વારા આપણે બાળકોને સરવાળાની સંકલ્પના પણ શીખવી શકીએ. ચલો અર્થભાઈ, આ કેટલા લખેલા છે? ચાર. સરસ. તો ચાર ટપકાવાળો પાસો અહીંયા મૂકો. સરસ. આ કેટલા લખેલા છે? તો ત્રણ ટપકાવાળું કાર્ડ અહીંયા નીચે મૂકો. સરસ. હવે ચાર અને ત્રણ સાથે જોડીને ગણો તો કેટલા થાય છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
કેટલા થયા? સાત. તો સરસ. આમાં સાત ક્યાં લખેલા છે? સરસ. તો સાત અહીંયા મૂકો તો. સરસ. આમાંથી સાત ટપકાવાળું કાર્ડ ગોતી શકો તમે? સરસ. મૂકો તો સાત પાસે. સરસ. આગળની આઠમી પ્રવૃત્તિમાં આપણે ડોમિનો કાર્ડ દ્વારા બાળકોને શૂન્યની સંકલ્પના પણ શીખવી શકીએ. નિકુલભાઈ, આ કાર્ડની અંદર કેટલા ટપકા છે? બે. સરસ. આ કાર્ડની અંદર આ બાજુ છ કાણા છે, આ બાજુ કશું નથી, કશું નથી એટલે શૂન્ય. આપણે શૂન્ય કેવી રીતે લખી શકીએ? તમને આવડે લખતે? હા, તો આમાં લખો તો શૂન્ય લખો તો કેવી રીતે લખાય? સરસ. આગળની પ્રવૃત્તિમાં આપણે ડોમિનો કાર્ડ દ્વારા બે સંખ્યાને જોડીને બનતી સંખ્યા આવી પ્રવૃત્તિ પણ આપણે કરાવી શકીએ. હવે લાલ રંગના બ્લોક કેટલા છે તમે ગોઠવ્યા? ગણો.
ચાર.
સરસ. અને વાદળી રંગના કેટલા ગોઠવ્યા? બે. તો કુલ સાથે મળીને કેટલા થાય બધા ગણો તો?
બે, ત્રણ.
ચાર, છ, છ.
છ. ચલો, છ ટપકાવાળું કોઈ કાર્ડ ગોતી શકશો આમાંથી? છ ટપકાવાળું
છ.
છ છે? હા, તો છ અહીંયા મૂકો, છ અહીંયા મૂકો. સરસ. જુઓ, આ ચાર લાલ રંગના ચાર બ્લોક, બે રંગના વાદળી બ્લોક, તો સાથે મળીને કેટલા થયા? છ થયા. કેટલા થયા? છ. આગળની પ્રવૃત્તિમાં ડોમિનો કાર્ડ દ્વારા આપણે ક્રમિક સંખ્યાની પણ પેટર્ન ગોઠવી શકીએ. એક અને બે. જુઓ, એકના નીચે એક તો શૂન્ય એક, અહીંયા એક બે, તો તમારા આગળ ક્રમિક સંખ્યા બે અને ત્રણ, ત્રણ અને ચાર, આ રીતે કાર્ડ શોધીને ગોઠવો.